Hello my dear friends, હું ભાવિન માંકડ આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું GPP Learning the roar સિરીઝની અંદર. મિત્રો, આજનો દિવસ આપણા માટે સખત ઇમ્પોર્ટન્ટ છે, કારણ કે આજનો દિવસ એટલે કારતક સુદ પૂર્ણિમા, કાર્તિકી પૂનમ તરીકે જેને ઓળખવામાં આવે છે. આજના દિવસે જ લીલી પરિક્રમા પૂરી થઈ છે ને આજનો મહિનો જે છે, કારતક મહિનો જે છે, એ ખાસ કરીને ભગવાન મહાદેવના, ભગવાન શિવના મોટા પુત્ર કાર્તિકેયને આખો મહિનો ફાળવવામાં આવેલો છે. મિત્રો, આપણે લોકો જે છે એ ક્યાંક ને ક્યાંક મહાદેવની પૂજા અર્ચના કરતા હોય, ગણપતિ દાદાની પૂજા અર્ચના કરતા હોય, પણ ભગવાન કાર્તિકેયનું શું મહત્વ છે, ભગવાન કાર્તિકેયનું ગુજરાતમાં કઈ જગ્યાએ મંદિર આવેલું છે, ભગવાન કાર્તિકેયના નામ ઉપર કયો મેળો ભરાય છે, ભગવાન કાર્તિકેયે કયા રાક્ષસનો વધ કર્યો હતો, ભગવાન કાર્તિકેયના જન્મની કથા શું છે, એ કદાચ આપણને ન ખ્યાલ હોય. તો મિત્રો, આજનો વિડીયો તમે દસ પંદર મિનિટનો આખો જોશો એટલે તમને બધું જ ક્લિયર કટ સમજાઈ જશે અને આપણો ભારતનો ભવ્ય વારસો જે છે એ તમને હુબહુ ક્લિયર કટ થઈ જશે. મિત્રો, શુભ શરૂઆત કરીએ ખાસ કરીને કાર્તિકી પૂનમ. અને કાર્તિકી પૂનમના દિવસે આજના રોજ ખાસ કરીને ખાસ કરીને પાટણ સિદ્ધપુર ખાતે એક અતિ મહત્વનો મેળો ભરાય છે, જેનું નામ છે કાતિયોકનો મેળો. અને આ કાતિયોકનો મેળો જે છે એ ભગવાન કાર્તિકેયની યાદમાં બનાવવામાં, આખે આખો મનાવવામાં આવે છે અને ત્યારે એક જ દિવસ પૂરતો આ ભરાય છે, કારતક સુદ પૂનમ એટલે કે આજના રોજ. સૌથી મહત્વની વસ્તુ એ છે કે આખા ગુજરાતમાં સૌથી મહત્વનું ભગવાન કાર્તિકેયનું જો કોઈ મંદિર આવેલું હોય તો એકમાત્ર મંદિર છે એ છે પાટણ સિદ્ધપુર ખાતે. બાકી કોઈ જગ્યાએ ભગવાન કાર્તિકેયનું ભવ્ય મંદિર આવેલું નથી. એવી જ રીતે આજે મેળો ભરાય છે સિદ્ધપુરની અંદર, કાત્યોકનો મેળો. આ કાત્યોકનો મેળો જે જગ્યાએ ભરાય છે મિત્રો, આ કાત્યોકના મેળામાં સૌથી વધારે ઊંટની લેવેચ કરવામાં આવે છે. અહીંયા વઢિયાર પંથકના લોકો સૌથી વધારે ભાગ લે છે અને વઢિયાર પંથક એટલે બનાસ અને સરસ્વતી નદીની વચ્ચેનો પટ્ટો એટલે વઢિયાર પંથક, અને ત્યાં સૌથી વધારે લોકો આ ભાગ લેતા હોય છે. તેત્રીસે તેત્રીસ જિલ્લાના લોકો જે છે એ ત્યાં ભેગા થતા હોય છે ને એટલા માટે મેળો ભરાતો હોય છે. પશુઓ પણ સાથે લેવેચ કરવામાં આવતી હોય છે, પણ સૌથી વધારે ઊંટની લેવેચ થાય છે. પણ જો આખા ભારતમાં પૂછાય તો આખા ભારતની અંદર સૌથી વધારે ઊંટની લેવેચ જો કોઈ જગ્યાએ થતી હોય તો એ જગ્યા એટલે રાજસ્થાન, અજમેર, પુષ્કરની અંદર જે છે એ અહીંયા સૌથી વધારે ઊંટની લેવેચ થાય છે. ત્યાં પણ બ્રહ્માજીનું એકમાત્ર ભવ્ય મંદિર આવેલું છે એવું માનવામાં આવે છે. ગુજરાતમાં જો કે બ્રહ્માજીના બે ત્રણ મંદિર છે, ખેડ બ્રહ્મા ખાતે, સાબરકાંઠા ખાતે, પણ ભવ્ય મંદિર જેની આ મહિમા માનવામાં આવતી હોય તો એ મંદિર એટલે કયું, તો આપણને લોકોને ખ્યાલ હોય એ છે પુષ્કર, અજમેર, રાજસ્થાન.
ત્યાં પણ ઊંટની લેવેચ થાય છે. પણ આપણને લોકોને સીધો પ્રશ્ન થાય કે આખા કેમ એક જ દિવસ મેળો ભરાય છે, કેમ ભગવાન કાર્તિકેયના મંદિર વિશે આપણે બહુ સાંભળ્યું નથી? સાહેબ, એનું રીઝન એક માત્ર છે કે આખા વર્ષ દરમિયાન આ ભગવાન કાર્તિકેયનું પાટણ સિદ્ધપુર ખાતે જે મંદિર છે એ આજના રોજ એક માત્ર દિવસ માટે ખુલે છે. બાકી ત્રણસો ને ચોસઠ દિવસ આ મંદિર બંધ હોય છે. સાહેબ, શું કામ? કારણ કે ત્યાં આર્મીના હથિયાર રાખવામાં આવે છે અને આ આ આર્મીના હથિયારો જે છે એક દિવસ માટે હટાવવામાં આવે છે. લોકોની આસ્થાને ધ્યાનમાં રાખીને, લોકો દર્શનાર્થે આવી શકે એ માટે ધ્યાનમાં રાખીને આ એક દિવસ પૂરતા જે છે હથિયાર લઈ લેવામાં આવે છે અને નોર્મલ પબ્લિક, મારા તમારા જેવી પબ્લિક માટે દર્શનાર્થે જે છે મિત્રો ત્યાં આ ખોલવામાં આવતું હોય છે. પણ સૌથી મહત્વની વસ્તુ એ છે કે આ ભગવાન કાર્તિકેય જે છે એનો જન્મ કેવી રીતે થયો? તો આપણને લોકોને ખબર છે, મહાદેવના પેલા પત્ની એટલે સતી માતા. સતી માતા એટલે દક્ષરાજ પ્રજાપતિના પુત્રી. થોડોક ડિટેલમાં જાવ એટલે તમને એ પણ હિસ્ટ્રી યાદ રહી જાય. સતી માતા જે છે એ દક્ષરાજ પ્રજાપતિના પુત્રી. દક્ષરાજ પ્રજાપતિને કુલ સત્તાવન છોકરીઓ હતી અને સત્તાવન છોકરીઓમાંની સૌથી નાની પુત્રી એટલે સતી. પરંતુ દક્ષરાજ પ્રજાપતિ જે છે એ મહાદેવ સાથે તેમના વિવાહ કરવા નહોતા માંગતા. સાહેબ, એની પાછળનું શું રીઝન છે? તો એની પાછળનું એ રીઝન છે કે આપણે કહેતા હોય કે આખી પૃથ્વી લોકનું તંત્ર ચલાવવા માટે ત્રણ દેવતાઓ જે છે સૌથી મહત્વનો રોલ ભજવે છે, બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ. એમાં બ્રહ્માજી જે છે it's a creator of the earth, જેને આખી પૃથ્વીનું સર્જન કર્યું. તમારું ને મારું નાક અલગ છે, તમારી ને મારી આંખ અલગ છે, કાન અલગ છે, મોઢું અલગ છે. આ કોના કારણે? બ્રહ્માજીના કારણે. સાહેબ, બીજા નંબરની વસ્તુ કે એ ક્રિએટર ઓફ the અર્થ છે, જ્યારે વિષ્ણુ ભગવાન છે એ પૃથ્વી ઉપર એનું લાલન પાલન કેવી રીતે થશે, એના ખિસ્સામાં કેટલા ખનખનિયા રહેશે, આ જોવાનું કામ વિષ્ણુ ભગવાનનું છે. અને મહાદેવનું કામ ઘોબા ઉપાડવાનું છે કે આ કોરોનાનો ઘાણો આવ્યો ને ફરટ કરતી ઉપાડ લીધી લાગટ સિરીઝ, બરાબર છે? તો એ કામ મૃત્યુના દેવતા એટલે કે મહાદેવ. હવે એમાં એક વખત બ્રહ્માજીને જે છે ઈગો આવી ગયો, I am something, I am I am I am કરવા માંડ્યા અને ઇગોઇસ્ટ એનું મોઢું થઈ ગયું, જેના કારણે મહાદેવે બે ત્રણ વખત એને ચેતવા કે ભાઈ બ્રહ્માજી, ઈગો શેનો કરો છો? આપણે ત્રણેયની ડ્યુટી છે આઠ આઠ કલાકની, આઠ કલાક તમારી, આઠ કલાક વિષ્ણુ ભગવાનની, આઠ કલાક મારી, ત્રણેયનો આઠ આઠ હજાર રૂપિયા પગાર ફિક્સ છે, એમાં તમારે સીન શેના મારવાના? તોય બ્રહ્માજીએ જે છે આઈ એમ સમથિંગ સમથિંગ ચાલુ રાખ્યું. મહાદેવનો એક વખત મગજ હલબલી ગયો, ત્રિનેત્ર ખોલીને જે ત્રિશુલનો ઘા કર્યો તો એ સમયે બ્રહ્માજીને પેલા પાંચ મોઢા હતા, એક બે ત્રણ ચાર અને અહીંયા પાંચમું. આ પાંચમા નંબરનું જે મોઢું છે એ ત્રિશુલ મારીને કાપી નાખ્યું અને એના હવે ચાર મોઢા રહ્યા. એટલે હાલમાં બ્રહ્માજીને આપણે જોઈએ છીએ એ ચાર મોઢાવાળા જોઈએ છીએ. સાહેબ, એની સાથે સાથે એનો નાનો ટેણિયો એટલે દક્ષરાજ પ્રજાપતિ, એણે જોયું કે મારા પિતાનું મસ્તક કાપનાર વ્યક્તિ એટલે મહાદેવ છે. જ્યારે મારા હાથમાં બધું તંત્ર આવશે ને ત્યારે હું પૃથ્વી લોક ઉપર એવી રીતે સર્જન કરીશ કે આખા પૃથ્વી ઉપર કોઈ પણ લોકો મહાદેવનું નામ નહીં લે.
અને જ્યારે એ દક્ષરાજ પ્રજાપતિ ગાદી ઉપર બેસે છે ત્યારે એવી રીતે એ આખે આખું તંત્ર બનાવે છે કે મહાદેવને કોઈ યાદ કરતું નથી. પણ એની જ નાની પુત્રી સતી મહાદેવને ટ્રુ લવ કરવા માંડે છે. હવે એકવીસમી સદીની જેમ એ સમયે પણ સતીની ખબર પડી કે ભાઈ આવી રીતે જે છે એ પ્રેમમાં પડી ગઈ છે, એટલે રૂમમાં પૂરી દેવામાં આવે છે, મોબાઈલ લઈ લે છે, ઇન્સ્ટાગ્રામ આઈડી કાઢી નાખે, વોટ્સએપ કાઢી નાખે, ફેસબુક કાઢી નાખે, ચેટિંગ બેટિંગ બંધ કરાવી દે. પણ હાલમાં છોકરીઓ જે રીતે પાડી ઠેકીને ભાગે એવી રીતે એ સમયે પણ સતી માતા બે જોડી કપડાં લઈને સીધા વયા ગઈ હિમાલય. મહાદેવ સાથે લગ્ન કરી લીધા અને મહાદેવ સાથે લગ્ન કરી લીધા, પણ એની સાથે એના પિતાએ રિશ્તો તોડી નાખ્યો. અને ટૂંક જ સમયની અંદર એના ઘરે ભવ્યથી ભવ્ય હવન કરવામાં આવ્યો. અને જ્યારે હવન કરવામાં આવ્યો ત્યારે બધા જ દેવી દેવતાઓને બોલાવ્યા. હવે મને ખબર છે કે મારે આની સાથે નથી ભળતું, એટલે બધાએ આપણી અણી કાઢવા માટે આવે. સાહેબ, એવી જ રીતે બધાય દેવી દેવતાઓ હિમાલય ઉપરથી પ્લેન ઉડાડતા ઉડાડતા નીકળે અને પૂછે કે મહાદેવ, તમારા સસરાના ઘરે ફંક્શન છે, તમારા સસરાના ઘરે હવન છે, તમને નિમંત્રણ નથી? એટલે મહાદેવને તો કઈ ફેર પડે નહીં, મુદ્રાની અંદર બેઠેલા. પણ સતી માતાને જે છે એ મેળ આવતો નહોતો. સતી માતાએ જીદ કરી, મહાદેવને કીધું ગમે થઈ જાય, મારે તો મારા પપ્પાના ઘરે જવું જ છે, કદાચ બની શકે કે મને બોલાવતા ભૂલી ગયા હોય, મારે તો જવું છે ને જવું છે, જવું છે ને જવું છે. ધબધબાટી બોલાવી લીધી. મહાદેવે નંદીને બોલાવ્યો કે અહીંયા બટા, આ એપલનો ફોન સિક્સટીન પ્રો મેક્સ તું લેતો જા. દોઢ લાખનો ફોન આપ્યો અને કીધું કે તું જા. નંદીને ભેગો મોકલો. અહીંયા ગયા તો સતી માતાએ જોયું કે બધા જ દેવી દેવતાઓના આસન હતા, માત્ર ને માત્ર એક વ્યક્તિનું આસન નહોતું, મહાદેવનું. અને એને એમ થઈ ગયું કે જે જગ્યાએ મારા પતિનું માન ન હોય તે જગ્યાએ મારે રહેવાય નહીં. અને અગ્નિકુંડની અંદર જે છે એને મહાદેવની મનોમન માફી માંગી અને અગ્નિકુંડની અંદર જે છે એ પડતું મૂક્યું. અને પડતું મૂક્યું ભેગું તો નંદીના પરસેવા છૂટી ગયા, મોબાઈલ બોબાઈલ ભૂલી ગયો, સીધે સીધો દોડીને મહાદેવ પાસે ગયો. મહાદેવને કીધું કે હાલો જલ્દી હાલો, ભાભી હળગી ગયા, તમે હાલો પિકઅપ રાખો. મહાદેવ સીધે સીધા આવી ગયા. મહાદેવનું ત્રિનેત્ર ખુલી ગયું, અપ્રતિમ ક્રોધ હતો, તલવાર કાઢીને ઝાટકા ભેગી મુંડી કાઢી નાખી દક્ષરાજ પ્રજાપતિની. એના પિતાનું પણ મસ્તક કાપ્યું હતું મહાદેવે, પણ એના પાસે પાંચ હતા તો ચાર વૈધા હતા, આનું તો એક જ હતું, નીકળી ગયું. અને પછી અડધું બળેલું શરીર લઈ અને જ્યારે તે હિમાલય તરફ પાછા ફરતા હતા, હિમાલય તરફ પાછા આવતા હતા, અને એ જ સમયે વિષ્ણુ ભગવાનને એમ થયું કે જો મહાદેવ તાંડવ બંધ નહીં કરે ને તો આ ત્રણેય લોક નાશ પામશે. એટલા માટે પોતાના સુદર્શન ચક્રથી જે છે અડધા બળેલા શરીરના બાવન કટકા કરી નાખ્યા અને પૃથ્વી ઉપર વેરી દીધા. અને બાવને બાવન શક્તિપીઠ કહેવાણી.
બાવને બાવન શક્તિપીઠ કહેવાની, એમાંના એકાવન કટકા ભારતમાં પડ્યા, એક કટકો ભારતની બહાર પડ્યો અને એક કટકો એટલે બલુચિસ્તાન પાકિસ્તાનની અંદર આવેલું હિંગળાજ માતાજી. સૌથી મહત્વની વસ્તુ, ગુજરાતમાં ત્રણ કટકા પડ્યા, અંબાજી, બહુચરાજી, પાવાગઢ. અંબાજીમાં માતાજીનું હૃદય પડ્યું, બહુચરાજીમાં માતાજીના હાથ પડ્યા. અંબાજીમાં માતાજીનું હૃદય પડ્યું બનાસકાંઠાની અંદર, એટલા માટે બાવને બાવન શક્તિપીઠ માની સૌથી તેજસ્વી શક્તિપીઠ માનવામાં આવતી હોય તો એ છે અંબાજી, કારણ કે ત્યાં માતાજીનું હૃદય પડ્યું છે. બહુચરાજીમાં માતાજીના હાથ પડ્યા, બહુચરાજી મહેસાણામાં આવ્યું અને મહેસાણાની અંદર માતાજીના હાથ પડ્યા બહુચરાજી ખાતે, એટલા માટે વ્યંઢળ સમાજનું આસ્થાનું કેન્દ્ર એટલે બહુચરાજી. અને પાવાગઢ, પાવાગઢમાં માતાજીના જમણા પગનો અંગૂઠો પડ્યો અને ત્યાં પણ શક્તિપીઠ તરીકે પૂજાય છે. આખા ભારતમાં સૌથી વધારે શક્તિપીઠ પશ્ચિમ બંગાળ, વેસ્ટ બેંગાલની અંદર આવેલી છે. દસ શક્તિપીઠ છે, દસ. ગુજરાતમાં ત્રણ, ભારતની બહાર એક, પાકિસ્તાન, બલુચિસ્તાન. પશ્ચિમ બંગાળમાં દસ શક્તિપીઠ છે. હવે સતી માતા તો મૃત્યુ પામ્યા હતા અને મહાદેવ છે આંખો બંધ કરીને બેસી ગયા. પણ એ સમયગાળા દરમિયાન એક રાક્ષસ જેનું નામ હતું તાડકાસુર, એ તાડકાસુરે બ્રહ્માજીનું જબરદસ્ત રીતે તપ કર્યું અને બ્રહ્માજી પાસેથી વરદાન માંગ્યું કે હું મહાદેવના પુત્ર દ્વારા જ મૃત્યુ પામું, એના સિવાય મને કોઈ મારી ન શકે. બ્રહ્માજીએ કહી દીધું તથાસ્તુ. હવે એ સમયગાળા દરમિયાન સતી માતા સાથે લગ્ન પણ થઈ જાય છે, પણ સતી માતા મૃત્યુ પામે છે, સતી માતાની શક્તિપીઠ બની જાય છે. વર્ષો વર્ષો સુધી આંખો બંધ કરીને મહાદેવ તપની અંદર બેસી જાય છે અને તાડકાસુરનો એવો ત્રાસ કે જેની કોઈ લિમિટ નહીં, ત્રણેય લોક ડગમગતા હતા, ભગવાને ઊભી પૂંછડી એનાથી ભાગતા હતા. એવો તાકાતવાળો રાક્ષસ એટલે તાડકાસુર. કોઈ ભગવાન જેટલા નામ આવડતા હોય કોઈ ભગવાન એનો વાળ વાંકો નહોતો કરી શકતા, એવો રાક્ષસ હતો તાડકાસુર. પણ એને વરદાન માંગેલું હતું કે મહાદેવના પુત્ર સિવાય મારો કોઈ વધ કરી શકે નહીં, એટલે ખુદ મહાદેવે આંખો બંધ કરીને બેઠા હતા. હવે આ બહુ એનો ત્રાસ વધવા માંડ્યો, બહુ ત્રાસ વધવા માંડ્યો અને એક લિમિટ વટી ગઈ. એટલા માટે જે છે ભગવાનોએ બધાએ તરકીબ કરી અને હિમાલય રાજાના ઘરે એક બાળકીનો જન્મ કરાવડાવ્યો, એનું નામ હતું પાર્વતી. પણ એ પાર્વતી મોટી થાય પછી મહાદેવ સાથે લગ્ન કરે, એ ઘણી પાછી લાંબી સ્ટોરી છે. ત્યાં સુધીમાં તો તાડકાસુરે ભૂકા બોલાવી નાખ્યા હતા. અને એ સમયગાળા દરમિયાન જ્યારે મહાદેવનું આંખું બંધ કરીને બેઠા હતા એટલે એનું તપ ભંગ કરાવવા માટે પણ કામદેવ આવે છે. કામદેવને જે છે એ એવું કહેવામાં આવે છે કે મહાદેવ ત્રિનેત્ર ખોલીને એને ભસ્મ કરી નાખે છે અને કામદેવની પત્ની પાછી મહાદેવને શ્રાપ આપે છે કે જે રીતે તમે મારા પતિને માર્યા છે એ રીતે તમારે કોઈ હવે બાળક થશે નહીં. અને આવી ઘણી બધી લાંબી સ્ટોરી છે. એટલા માટે શિવ અને પાર્વતીના ઘરે કોઈ બાળક થતું નથી. પણ જે સમયે શિવ ભગવાન આંખ ખોલે છે, ત્રિનેત્ર ખોલે છે અને એ અહીંયાથી ત્રિનેત્રમાંથી છ અગ્નિના નાના નાના ટીપા ગંગાજીમાં પડે છે.
છ અગ્નિના ટીપા ગંગાજીની અંદર પડે છે, એટલે અગ્નિ અને ગંગા એ જે ટીપા પડે છે એમાંથી છ બાળકોનો જન્મ થાય છે અને છ બાળકોને ઉછેરે છે કાર્તિકી માતા. અને છ છ બાળકોને કાર્તિકી માતા ઉછેરે છે. છ છ બાળકો મોટા થાય છે અને એ સમયે પાર્વતી માતા જે છે છ છ બાળકોના શરીરને ભેગું કરીને એક શરીર કરે છે. કાર્તિકી માતાએ ઉછેર્યું હતું એટલા માટે એનું નામ પડ્યું કાર્તિકેય. અને છ શરીરને ભેગા કરે છે, પણ એના મોઢા તો છ જ હતા, એટલે આપણે એવું કહી શકીએ કે છ મોઢાવાળા ભગવાન એટલે ભગવાન કાર્તિકેય, કે જેના છ મોઢા છે. બ્રહ્માજીના પણ ચાર અને પાંચ મોઢા હતા, પણ આના છ મોઢા એટલે ભગવાન કાર્તિકેય. છ શરીરમાંથી એક શરીર બનાવ્યું એ પાર્વતી માતાએ. અને શિવ અને પાર્વતીનો પુત્ર હવે એક શરીર વાળો કહેવાનો, છ મોઢા વાળો, અને એને તાડકાસુર નામના રાક્ષસનો વધ કર્યો. કઈ જગ્યાએ? તો યાદ રાખજો, ગુજરાતમાં ભરૂચ ખાતે. અને ત્યાં તાડકાસુર નામના રાક્ષસનો વધ કરી અને મહાદેવના મંદિરની સ્થાપના કરી, અને એ મંદિર એટલે સ્તંભેશ્વર મહાદેવ મંદિર ભરૂચના કાવી કંબોઈ ખાતે આવેલું છે. અને ભરૂચનું જૂનું નામ એટલે ભૃગુ કચ્છ. ભરૂચ કઈ નદીના કિનારે આવેલું છે? નર્મદા. રેવા, મૈકલ કન્યા, શિવપુત્રી. મહાસુદ સાતમના રોજ નર્મદાનો હેપી બર્થડે ટુ you આવે. નર્મદાની પરિક્રમા થાય ઉત્તર વાહિની, એનો વિડીયો ન જોયો હોય તો જોઈ લેજો સાહેબ. સૌથી મહત્વની વસ્તુ કે આ ભરૂચની અંદર કાવી કંબોઈ ખાતે એક બીજું પણ પ્રખ્યાત મંદિર આવેલું છે, સાસુ વહુનું મંદિર. સાસુ વહુ આમ ધબધબાટી બોલાવતી હોય, પણ આ જગ્યાએ સાસુ વહુનું મંદિર છે. દેરાણી જેઠાણીનું મંદિર આવે તો આબુ ખાતે છે, આબુ રાજસ્થાન. પણ દેરાણી જેઠાણીનું મંદિર આબુમાં, સાસુ વહુનું મંદિર ભરૂચ કાવી કંબોઈ ખાતે, અને સ્તંભેશ્વર મહાદેવનું મંદિર દરિયાની વચ્ચે છે. એટલે કે જ્યારે ભરતી આવે ત્યારે દર્શન થતા નથી, ઓટ આવે ત્યારે જ દર્શન થાય છે. બાકી ધજા હોતું આખે આખું મંદિર પાણીની અંદર વયું જાય છે. ભગવાન કાર્તિકેયનું વાહન એટલે મોર. મોરના પીછાના સમૂહને કહેવાય કલાપ. સૌથી મહત્વની વસ્તુ કે ભગવાન કાર્તિકેયનું મંદિર એટલે પાટણ સિદ્ધપુર ખાતે ભગવાન કાર્તિકેય દ્વારા બનાવેલું મંદિર એટલે ભરૂચ સ્તંભેશ્વર મહાદેવ મંદિર. તાડકાસુર નામના રાક્ષસનો વધ કરીને મંદિર બનાવ્યું હતું. અને ભગવાન કાર્તિકેયના ચરણ પાદુકાની પૂજા ક્યાં કરવામાં આવે છે? લાસ્ટ મેળો દેવ દિવાળી વાળો જોઈ લેજો સાહેબ, વૌઠાના મેળામાં કરવામાં આવે છે.
સાહેબ, મારા વિડીયો જે છે એ તમામ ફેમિલી મેમ્બરને ઇમ્પોર્ટન્ટ હોય એવા જ હશે, કારણ કે હંડ્રેડ પર્સન્ટ તમારા નોલેજની અંદર બૂસ્ટ મારી દે એવો વધારો કરી દઈશું. જે ભારતની સંસ્કૃતિને આપણે ભૂલી ગયા છીએ, જે માત્ર ને માત્ર છાપામાં પણ અડધી નાનકડી જ કથા આવે છે, પૂર્તિમાં પણ સોલ્ટ કથા આવે છે, ચેટ જીપીટીમાં પણ ફૂલ ડિટેલ આવતી નથી, એ બધી જ ડિટેલ તમને ભાવિન સાહેબ પાસે જ જાણવા મળશે. તો આજના દિવસનું આ મહત્વ છે સાહેબ, કારતક સુદ પૂર્ણિમા. અને કારતક સુદ પૂર્ણિમાના દિવસે જ આજના રોજ જ લીલી પરિક્રમા પણ પૂરી થતી હોય છે અને આજના રોજ જ વૌઠાનો મેળો પણ પૂરો થતો હોય છે. અને આ એક દિવસ માટે ભગવાન કાર્તિકેયનું મંદિર પાટણ સિદ્ધપુર ખાતે ખુલે છે. આ વર્ષે તમને ખબર નહોતી સાહેબ, પણ આવતા વર્ષે કારતક સુદ પૂર્ણિમાના રોજ ટાઈમ હોય તો પાટણ સિદ્ધપુર ખાતે એક વખત જરૂરથી જાજો દર્શન કરવા માટે ભગવાન કાર્તિકેયના મંદિરે. ભવ્યથી ભવ્ય મંદિર છે, તો ખાસ કરીને એક વખત જજો. છ મુખવાળું ત્યાં મંદિર આવેલું છે. તો આજનો વિડીયો અહીંયા સુધી રાખીએ. Thank you so much. ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.